ચાલો મિત્રો, તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન મંદિરના તમે જોઈ શકો છો. તો અત્યારે આપણે ગાદી મંદિર આવી ગયા છે. બધા મિત્રો લાઈવમાં જોડી જાય પછી નજીકથી દર્શન કરાવીએ. અને આજે રવિવાર હોવાથી થોડીક ટ્રાફિક પણ વધારે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો તમે કરી શકો છો. ચાલો નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ગાદી મંદિર, સંગમભાઈ બાપા સીતારામ ગાદી મંદિરના લાઈવ દર્શન. આજે રવિવાર હોવાથી ટ્રાફિક પણ વધારે છે મિત્રો થોડુંક. બગદાણા લાઈવ દર્શન મિત્રો, બાપા સીતારામના બગદાણા લાઈવ દર્શન મિત્રો આજના તમે જોઈ શકો ગાદી મંદિરના. અને આજનો ટ્રાફિક પણ વધારે છે મિત્રો. ઘણા બધા નવા મિત્રો લાઈવમાં જોડાઈ જાય અને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હો કામિનીબેન જોશી બાપા સીતારામ, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
અહીંથી જઈ.
તો ગાદી મંદિરના લાઈવ દર્શન આજે રવિવાર છે, ટ્રાફિક પણ ખૂબ વધારે છે મિત્રો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ અને બાપાના દર્શન કરાવી બીજા સમાધિ મંદિર ધ્યાન મંદિરે. તો લાઈવમાં બન્યા રહેજો. નવા મિત્રોને જણાવું કે આપણે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરમાં દર્શન કરાવીએ. આજનો ટ્રાફિક તમે જોઈ શકો કે રવિવાર હોવાથી ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો રોજ કરતાં.
કેયુર કુમાર પટેલ બાપા સીતારામભાઈ, દિવ્યરાજસિંહ બાપા સીતારામભાઈ. સેવામાં શોખ ગામનો વારો છે હશે ભાઈ, ખબર નહીં. દિવ્યરાજભાઈ, તો આ છે સમાધિ મંદિરના લાઈવ દર્શન. જોઈ શકો છો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન. દિવ્યરાજસિંહ સરવૈયા, સેવામાં શોખ ગામનો વારો છે. ઓકે મિત્ર, સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. ઘણા બધા મિત્રો જોડાઈ ગયા છે. બાપા સીતારામ મિત્રો, સુંદર મજાના દર્શન કરી શકો છો બાપાના સમાધિ મંદિરના. ત્યાં જ બેઠા છે દાદા, પૂછો એટલે ખબર ના પડી ભાઈ દિવ્યરાજસિંહ. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો, ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા, તેને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે આઠ વાગે છે લાઈવ દર્શન કરીએ છીએ, સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે, ક્યારેક વહેલા મોડું થઈ શકે મિત્રો. ચાલો તો અત્યારે છે નિકુલભાઈ મકવાણા પાદરગઢ બાપા સીતારામભાઈ, એ મંદિરે છે એટલે કોણ છે ભાઈ મંદિરે? દિવ્યરાજસિંહ સરવૈયા, ખબર નથી પડતી તમે શું કહેવા માંગો છો. મંદિરે દાદા છે. હા તો આવ્યા છે ભાઈ સેવામાં, કઈ કામકાજ હતું. Radhe Radhe. કાળાજી વ્લોગ્સ બાબા સીતારામભાઈ, ઘણા બધા લાઈવમાં જોડાઈ ગયા. અત્યારે જણાવો કે આપણે સમાધિ મંદિરના લાઈવ દર્શન અત્યારે કરી કરાવી રહ્યા છે. નવા હોય અને જણાવો કે પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો. નિકુલભાઈ પાદરગઢથી જોડાઈ ગયા છે બાપા સીતારામભાઈ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો પહેલી વાર હોય તો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. ચાલો તો હવે ધીમે ધીમે આગળ જઈએ મિત્રો. બાજુમાં ફેરો ભાઈ, હા ભાઈ તમને બતાવી દઈએ. ચાલો અહીંયા સેવાના વારામાં છે તો ખરું. જો અહીંયા બેઠા છે દાદા અને જોઈ શકો છો કે સેવાના વારામાં તમે કેવો છો તો જો બે દાદા બેઠા છે મિત્રો. જો એક અને બે દાદા બેઠા છે, એક ભાઈ છે. આ છે દર્શન કરવાની જગ્યા મિત્રો. ચાલો તો આગળ દર્શન કરાવીએ મિત્રો સમાધિ મંદિરના.
પ્રાણજીભાઈ, બાપા સીતારામભાઈ, નિકુલભાઈ, પ્રાણજીભાઈ. ચાલો તો આ છે સમાધિ મંદિર મિત્રો. ઘણા બધા લાઈવમાં જોડાઈ ગયા, તેમને બાપા સીતારામ મિત્રો. સમાધિ મંદિરના લાઈવ દર્શન, હવે ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અને નવા મિત્રો જોડાણને જણાવવાનું કે આપણી ચેનલમાં પહેલી વાર જોડાના હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. ચાલો તો આજ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. આજની ટ્રાફિક પણ વધારે છે રવિવાર હોવાથી. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો, સુંદર મજાનું લાગી રહ્યું છે. અને નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં પહેલી વાર જોડાના હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. આજના લાઈવ દર્શન નવા મિત્રો પહેલી વાર જોડાના હોય તો એને જણાવવાનું કે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણા વિડીયો ગમતે તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, બીજા લોકોને શેર કરી દેજો, જેથી કરી તે પણ ઘરે બેસીને દર્શન કરી શકે. ચાલો ધીમે ધીમે આગળ જઈએ. ધ્યાન મંદિરના નજીકથી દર્શન મિત્રો, વડના પણ દર્શન કરાવીએ બાપાના. પાદરગઢ, હા ભાઈ ખબર છે, પાદરગઢથી તમે લાઈવમાં જોડાઈ ગયા છો નિકુલભાઈ. ગ્રુપ પાડે નિકુલભાઈ મકવાણા કહી રહ્યા છે, પણ ખબર નથી પડતી શું કહે છે. તો આજના લાઈવ દર્શન મિત્રો ધ્યાન મંદિરના સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. પાલક ગ્રુપ રાજુભાઈ પરમાર એમ ને, બરોબર નિકુલભાઈ. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો. વડમાં છે બાપાના દર્શન થશે મિત્રો, તો બાપાના દર્શન કરાવીએ. અત્યારે વડ પાસે આવી ગયા છે અને બાપાના દર્શન કરાવીએ તમને.
હારી આખું વાળાને હરખું હોય.
એમાં ધ્યાનથી જોઈશું મિત્રો તો બે આંખ, નાક, કાન, મોઢું બધું જ બતાવશે. જે કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે.
હા, એ તીરથ લાલ કંકુ જે દેખાય ને બે બાજુ બે આખું.
પછી આ વચલો હોટાનો ભાગ, પછી આ ઈચું નીચું જો આ દાઢીનો ભાગ, પછી આ ગળાનો ભાગ પાતળો, પછી આ જો સાચી ભાગ જાડો, અને આ બાંગ્યા
આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ.
બાંગ્યા ખાલી.
તમારો વધારે ટાઈમ નહીં લેતા, ફક્ત દસ મિનિટમાં આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું. તો અહીંયા જોઈશો મિત્રો, તો સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. ધીમે ધીમે ગાંધી મંદિરના દર્શન કરાવીએ અને પછી લાઈવ આપણો બંધ કરી દઈએ મિત્રો. આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના, તો દર્શન કરી શકો છો આજના લાઈવ દર્શન. અચ્છા, ગાંધી મંદિર ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન દિવ્યરાજસિંહ આ દાદા જોઈ શકો છો તમે કે તમે કહેતા હતા સેવામાં બેઠા છે, શોખથી સેવામાં. હા ભાઈ, ચાલો તો ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના, તો આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી પાછા સાંજે આઠ વાગે લાઈવ મળશું, ત્યાં સુધી આજના દર્શન એટલે સુધી રાખીએ.